જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા છે આપણી ગેરેજ ઉપર ને આજે આપણે આર વન સર્વિસ કરવાનું છે. એના માટે આજે આપણે સવાર સવારમાં આવી ગયા આપણે ગેરેજ ઉપર. તો જોઈ લો, આપણો ડ્રેસ પહેરેલો જ છે ગેરેજનો, જેમ કે બહુ ટાઈમે ડ્રેસ પહેર્યો હોય ને આ ડ્રેસ આપણે હંમેશા હાચવીને રાખવાનો છે, જેમ કે ગમે ટાઈમે આવું કોઈ કામકાજ પડે આપણે સર્વિસનું તો આ ડ્રેસ પહેરીને આપણી ગેરેજ ઉપર આવી જવાનું. તો જોઈ લો, તમને પહેલાં આર વન બતાવી દઉં કે લોંગ ટાઈમથી આપણે સર્વિસ કરી નહીં, એના કારણથી આજે આપણે પિક્ચર રજા પાડીને આર વન સર્વિસ કરવા આવ્યા છે. તો આજે આખો દિવસ આપણે આપણે ગેરેજ ઉપર કાઢવાનો છે. અને પેલી મકા બોબીભાઈ જો એમનું કામ કરે, જેમ કે અહીંયાના તો ટાઈમ હોતો નહીં, જેમ કે ચાર પાંચ ગાડીઓ હોય એટલે ટાઈમ જતો રહેશે. ને આર વનનું વસ્તુ આપણે બહારથી મંગાવવું પડ્યું હતું, જેમ કે પાટણની અંદર વસ્તુ મળતું નહીં, એટલે પાર્સલ આવ્યું એટલે આપણે સર્વિસ કરવા આવ્યા છે. ને આજે આખું બાઇક આપણે આર વન ખોલવાનું છે, જેમ કે જે કુલન્ટ પાણી આવે પણ બદલવાનું છે, ઓઇલ બદલવાનું છે અને એર ફિલ્ટર ને ઓઇલ ફિલ્ટર આટલું વસ્તુ બદલવાનું છે. તો આપણે સ્ટેન્ડ લાયા છો, મોબાઈલ સ્ટેન્ડ, એ મૂકીને કમ્પ્લીટ બાઇક ખોલશું, એ તમને બતાવશું. તો વિડીયોમાં જોડાયા રહેજો ને વિડીયો જોતા રહેજો. જય માતાજી. તો ચલો આપણે હવે બાઇકનું કામ ચાલુ કરીએ, સ્ટાર્ટ કરી દઈએ અને વિડીયો જોતા રહો. મારા બોબી ભાઈ તો પેલી માં બેઠા એને કોમ અલગ આલેલું હોય, કમ્પ્લીટ થઈ ગયું યાર.
એટલું નાખી દઉં ખાલી.
ટેસ્ટનર ખોલજે, ટેસ્ટર ખોલ ના દબાય, હાથથી દબાય, જોરથી દબાય.
કૃષ્ણ નવું નાખી દઉં, ટાઈમ નહીં નાખી દઉં.
હા, હવે નવું જ નાખી દેવાનું.
પાંચસો રૂપિયા લઈ ગયો, પાંચસો રૂપિયા લઈ ગયો.
હમ
હું કે ટાઈમિંગ છે બધી દે. ટાઈમિંગ છે વાંક નહીં, કૃષ્ણનો વાંક.
ટેસ્ટરવાનું પડી ગયું હોય છે, સાઈન વાળું હોય ને,
વાહ,
સાઈન વાળામાં ટેસ્ટરમાં ડખા બહુ રહે, કેમ કે મારા સાઈનમાં બહુ બદલે પેલા.
હું જોતા હું ખાતા હું ને લેતા હું ઓઇલ બદલું.
દે પૈસા લઈ જજે.
કેટલા ના ઓઇલ ખાલી?
કેટલા હોય? આઠસો નવસો રૂપિયા કેટલું કોક હોય, જોજે તો પૂછજે, મને ફોન કરાવજે.
શું કહો?
બોલો, શાંતિ?
શાંતિ?
કેવું, મજા એકદમ? મગા સતબામો
જમવા આવ્યા હતા.
જમવા અહીંયા બોબી જમવા જાય એટલે કોમ પટાઈ દઉં થોડું. હમણાંથી સર્વિસ કર્યું નહીં બાઈક.
એવું, શાંતિ?
બસ મજા એકદમ ચાલે.
જોઈને જ વાગે મુકું દિલીપભાઈ ઘણા દાડે મળ્યા.
હે હું આ તો ટાઈમ મળે તો હું જતા આવું, બાઈક સર્વિસ કરતા આવું.
હમ.
હમણાંથી આવરાતું હતું નહીં ને બાઈક સર્વિસનો ટાઈમ આવી ગયો હતો. કેવું થયું છે?
હવે જો
જમવા જાવ કે જમીન આયા હવે?
જમવા હવે જ આવું.
હા, જમી આવ્યો.
કોઈ કોમન કહેજો.
હા, સો ટકા. તો જોઈ લો એર ફિલ્ટરની હાલત. લગભગ ચાર પાંચ મહિના બદલ્યું જ નહીં. ચાર પાંચ મહિના એટલે લગભગ દોઢ વર્ષ થયું. દોઢ વર્ષથી લાયા પહેલાં એક દોનું બદલ્યું હતું ને તારનું બદલ્યું નહીં. ફિલ્ટરને ફિલ્ટરની હાલત જોઈ શકો તમે કે ફિલ્ટર જ્યારે ખરાબ થાય એટલે ગાડી દબાવવાનો પ્રશ્ન પણ બની શકે, એવરેજમાં પણ માર પડી શકે. એટલે ખાસ કરીને કોઈ બી બાઇક હોય તો એની અંદર એર ફિલ્ટર પહેલાં બદલવું. તો આપણે એર ફિલ્ટર લાવી દીધું ને કંપનીનું જ લાવ્યું, બને એટલે ઓરિજિનલ નખાવું, એવું કોઈ ફિલ્ટર ના નખાવું લોકલ, કે પછી એન્જિનની અંદર પણ સર્વિસ એન્જિનની અંદર પણ તકલીફ બની શકે છે ને તમને એવરેજમાં અંદર માર પડી શકે. તો એ તમને પણ એર ફિલ્ટર બતાવી દઉં જે નવું લાવી. તો આ છે આપણે એર ફિલ્ટર ને આ છે કુલન્ટ પાણી, જે રેડિએટરની અંદર પાણી નાખવાનું છે. કેમ કે બાઇક લગભગ હમણાં પ્રસંગ હતો ઈડામી ઈટ મારી ગયું હતું આર વન, કેમ કે પાણી ખલાસ થઈ ગયું હતું, જે રેડિએટર પાણી આવે ને એર ફિલ્ટર, તો બંને આપણે બદલવાનું છે. અને ઓઇલ આપણે આવે છે બજારની અંદર, એ ઓઇલ આવે પછી ઓઇલ બદલીએ. ને પહેલાં તમને બાઇક બતાવી દઉં નજીક જઈને કે આપણે એર ફિલ્ટર ખોલી નાખ્યું. નજીક તો લગભગ ખાસું બધું ખોલવાનું એવું બાકી પડ્યું હોય, તમને બતાવીએ આપણે.
તો જોઈ લો, આ જગ્યા પર લાગે એર ફિલ્ટર ને એર ફિલ્ટર બદલવું બહુ જરૂરી છે, જેમ કે બાઇકની અંદર જે એવરેજ હાલતું હોય, માઇલેજ હાલતું હોય, એ ફિલ્ટરના લીધે જ આવે છે. ને કોઈ બી તકલીફ થાય તો પહેલાં એન્જિનની અંદર એર ફિલ્ટરથી જ થાય છે. જેમ કે એર ફિલ્ટર નહીં બદલો તો તમારું એન્જિન જાજુ ટાઈમ નહીં ચાલે. તો એર ફિલ્ટર જરૂર બદલજો. કોઈ પણ બાઇક હોય, આર વન હોય કે મોટું સ્પ્લેન્ડર હોય, ગમે તે બાઇક હોય, એની અંદર એર ફિલ્ટર બદલવું બહુ જરૂરી છે, ખાસ નોંધ લેવી. તો આપણે આવી ગયા છે અને એર ફિલ્ટર કમ્પ્લીટ બદલી દઈએ ને આપણે ઓરિજિનલ જ લાવ્યું છે એર ફિલ્ટર ને જે કુલન્ટ પાણી છે પણ ઓરિજિનલ છે. તો બાઇકમાં બને એટલા ઘડી ઓરિજિનલ સ્પેર પાર્ટ નાખો, એના કારણથી લોંગ ટાઈમમાં તમારે કદાચ જ્યાં હોય તો તકલીફ ના પડે એના કારણથી. તો આપણે ઘણું બધું એવું કામકાજ બાકી છે કે જે આપણે આજે બદલવાનું છે, ઓઇલ પણ બદલવાનું છે. તો આખું બાઇક ફેરથી ખોલી અને સાઈડ પેનલ ખોલી એ પણ તમને બતાવી દઈએ. તો ચલો આપણે કોમે લાગીએ, જગ્યામાં ટાઈમ લાગે એવો હશે એટલે જો વિડીયો બનાવવા આ રીતે રહેવું એના માટે આપણે સ્ટેન્ડ લાવ્યા છે. તો સ્ટેન્ડ પર વિડીયો બનાવી જઈએ છીએ અને તમને બતાવી જઈએ, તો વિડીયોમાં જોડાઈ રહેજો. આપણા ઘરે જમવા નહોતા રહ્યા પણ વેફર ખાઈએ હવે, તો કે લાગી ભૂખ, વાગ્યો દોઢ, કે ઘરે જમ્યા વગર આવતો રહ્યો હતો આપણી દુકાન ઉપર. તો જોઈ લો, બહારથી ટોકી કેવડી દેખાય ને અંદરથી પેટ્રોલ ટોકી કેટલી આવે છે, તો લગભગ આઠથી નવ લીટર આવે છે. તો તમે જ્યારે બાઇક ઉપર જોશો તો એવું લાગશે કે બારથી તેર લીટરની ટોકી છે, પણ કાયદેસર અંદર જોવા જઈએ તો આઠ લીટરની ટોકી છે. કેમ કે જાજુ પેટ્રોલમાં હમાતું નહીં, ખાલી બહારથી દેખાય કે મોટી ટોકી છે ને એ દેખાય છે આ પડખા ઉપરથી જ્યાં પડે.
જેમ કે આ બાઇકમાં બધું ટોટલી પ્લાસ્ટિક જ આવે બને એટલે ઘડી, જેમ કે આખું બાઇક ખોલીએ ને તો ખબર પડે કે સ્પ્લેન્ડર જેટલી હાલત જ નીકળે હોની અંદર. ખાલી એક એન્જિન એવી આવે છે ને ટાયરથી એવી આવે કે બીજું બધું પ્લાસ્ટિક જ હોય છે, જે આપણે સાદું બાઇક એ ટાઈપે જ હોય છે બધું કામકાજ. હમ થોડી તકલીફ આવી શકે છે આની અંદર સેન્સરની, કેમ કે સેન્સર બહુ વાલે હોય, તમે ગાડી વોશ કરાવો તો સેન્સરની અંદર તકલીફ બની શકે છે. તો આર વન કોઈના પાસે હોય તો કોઈ ખોલીને વોશ કરાવતા નહીં, જેમ કે તમે જ્યારે બાઇક આખું ખોલીને વોશ કરાવશો સીટ કવરથી તો એ જગ્યા પર એશિયામાં આવે છે આપણે. ને જો એક દોની એશિયા ઉડી જાય તો લગભગ ચારથી પાંચ હજારની એશિયામાં આવે અને બીજી પણ તકલીફ બની શકે છે વાયરિંગની અંદર. આપણે ઓઇલ આવી ગયું છે ઓઇલ, તો આ છે બાઇકનું ઓઇલ મોટુલ દસ ડબલ્યુ ચાળીસ ને સેન્સિટિવ ફૂલ, આ લગભગ સોથી સાત કિલોમીટર ચાલે છે. તો લગભગ એટલું આપણે બાઇક ફરી ગયું છે. ને કુલન્ટ ઓઇલ આપણે કાઢી લીધું, જોઈ લો કે ઓઇલ ને જે આપણે કુલન્ટ હતું એ પણ કાઢી લીધું છે. ને બાઇક ખોલી નાખ્યું પૂરું આપણે. ને એક સાઈડ બાકી છે પેલી મકા ખોલવાનું, આ આપણે જે પાણી છે એમ ભરવાનું બાકી છે. તો આટલે કોમ આવ્યું છે ને બસ હવે થોડો ટાઈમ હવે પટી જાય, જેમ કે ખોલતા તો ટાઈમ નહીં લાગ્યો પણ ફિટ કરતા ઘણો ટાઈમ લાગશે, કેમ કે બધું ખોલી તો નાખ્યું હાલ. ને લગભગ બે ત્રણ વાગી ગયા છે, જેમ કે રાગે રાગે ખોલવું પડે, પ્લાસ્ટિક વસ્તુ હોય ને એટલે તૂટી ના જાય એનો ઓર રાખવો પડે. જેમ કે એક નકોસો તૂટ્યો ને તો સમજી લેવાનું કે ગાડીમાંથી અવાજ આવતો ચાલુ, એના કારણથી રાગે રાગે ખોલીએ ને બહુ ટાઈમ પછી કોમ લીધું હાથમાં એટલે થોડું જોર પણ આવે, પણ કોમ કરી જઈએ આમ મજા આવે, જેમ કે ઘરની ગાડી સર્વિસ કરી બહુ મજા આવે. ને કસ્ટમર પણ આવતા રહે બોબીને, તો બોબી તો હાજર હે નહીં હાલ, જેમ કે મને ઓઇલ આલીને પાછો કોકને બાઇક હાલવા ગયો હોય તો રિપેર કરાવવા પણ આવી, તો આપણે રિપેર કરતા રહીએ થોડા થોડા. તો બાઇકનું કામ પટી ગયું આપણે કમ્પ્લીટ, ને બાઇક થઈ ગયું છે કમ્પ્લીટ રેડી, જે જે કામકાજ હતું બધું પટી ગયું હોય. તો જોઈ લો આ છે આપણું આર વન, જોઈ લો કમ્પ્લીટ રેડી. ને કુલન્ટ પણ આપણે બદલી કાઢ્યું હોય કમ્પ્લીટ. હે તો ચેન સ્પ્રે, કુલન્ટ ટોટલી કામ થઈ ગયું અને હવે આવશે સર્વિસ લગભગ આપણે છ મહિના પછી, કેમ કે આ બાઇક ઓછું ભરાય એના કારણથી. તો કમ્પ્લીટ બાઇક કરી નાખ્યું ખોલીને, તો એવું આપણે ફિટ કરી નાખ્યું. ને ખરેખર બહુ ટાઈમ લાગી ગયો આની અંદર, ત્રણથી ચાર કલાક નીકળી ગયા, એક જ ધાર્યું કોમ કર્યું અંદર, તાણી આ બાઇક સર્વિસ કોમ પટ્યું હોય. તો આપણે બોબીભાઈને આલ્યું હોત તો હજી બે દાડા વાટ જોવી પડત, જેમ કે વસ્તુ લાવીને નાખવાનું જ કંટાળો આવે. મેન તો કે આ જગ્યાએ લેવા જવાનું, આ જગ્યાએ લેવા જવાનું, એમાંય મળતું તો હે નહીં. તો એમ કરીને પાલનપુરથી અમુક વસ્તુ મંગાવી, આપણે અમુક પાટણથી મંગાવી, જે વસ્તુ મળી ને કમ્પ્લીટ બાઇકનું કામ કર્યું પૂરું. તો હવે સર્વિસ આપશે પછી આપણે છ છ મહિના પછી, તો નેક્સ્ટ સર્વિસમાં પણ આપણે તમને બતાવશું. ને આપણું સાઇન બાઇક ઓય જ પડ્યું હોય, એને અમુક કરવાનું છે કે ટર્નિંગનો વાયર તૂટી ગયો હોય, જે લોકનો વાયર આવે એટલે ટર્ન મારી એટલે બાઇક બંધ થઈ જાય. એ તો હવે કાલે સર્વિસ કરવા આવશું. અત્યારે તો આપણું બાઇક થઈ ગયું કમ્પ્લીટ, તો હવે લઈને નીકળીએ ઘરે ને મળશું શોપિંગે તૈયાર થઈને કમ્પ્લીટ. કેમ કે આપણે જે વર્દી છે આપણી ગેરેજની ઉતારવી પડશે ઘરે ને મૂકી દઈએ, એટલે કોઈક બીજી દોન પણ આપણે સર્વિસ કરવી હોય તો આ લુગડા કામ આવે આપણને. એટલે મેં જ્યારે ગેરેજ બંધ કરી ત્યારે આપણે કમ્પ્લીટ કરીને લુગડા મેળ દીધા ને આજે આપણે પહેરીને આવ્યા, જેમ કે કોમકાજમાં આ કપડાં પહેરવાની બહુ મજા આવે. પહેરીએ નવા કપડાં પહેરીએ તો આપણે કોમ કરવાની ઈચ્છા ના થાય, પણ જૂના કપડાં જે આપણે ગેરેજના હોય પહેલાં લુગડા હોય એ પહેરવાની બહુ મજા આવે ને કોમ કરવાની પણ મજા આવે. તો બસ આટલે બ્લોગ આપણે હવે ના એન્ડ નહીં કરો, આપણે શોપિંગે જઈને પછી બધા ભાઈઓને ભેગા મળીને પછી એન્ડ કરીએ. તો જોઈ લો, પહેલાં તમને ગેરેજ બતાવી દઉં આપણી. ખરેખર ગેરેજમાં આવું તો કોઈ બદલાવ લાગતો નહીં, પહેલાં ગેરેજ હતી એવી ને એવી જ લાગે છે. જેમ કે આપણે જે લોકેશન હતું ગેરેજનું બદલ્યું નહોતું, એ એમને એમ જ રાખ્યું હતું. જેમ કે આપણે ગેરેજ આવીએ તો આપણને ગેરેજ એવી ને એવી લાગે એના કારણે. ને બોબીભાઈ જુઓ ખાલી આ ડબલા આ હું ગોઠવતો ને એ રીતે જ ગોઠવે કમ્પ્લેટ. એકદમનો ગોઠવવા આવ્યો તો કમ્પ્લેટ આવડી ગયો ગોઠવી. એટલે ગેરેજનું લુક એવું ને એવું છે. એટલે શોપિંગ ઉપર લગભગ માણસો આજ તો ખાસ છે બધા. ને હું તો હાલ આવ્યો છું, જેમ કે આખા દિવસનો હતો આપણે ગેરેજ ઉપર. તો જો પહેલા તો કિરણજી ને એમના ખાસ મિત્ર વિપુલ, લડ્યા કે નહીં લડ્યા તમે બે જણા?
આ બાજુ સરવણ, આ બાજુ સરવણ ના, અમે બે નહીં લઈ રહ્યા.
સલ્લુ ને જસુભા ને આપણે લલિતભાઈ ને જીગો. તો જોઈ લો સ્ટાફ આપણે પૂરો.
અને પેલું જોકર પેલું
ચી જોકર, એ જોકર જોકરની ભાઈ કમ્પ્લેનો બહુ આવી. હે
પેલા અવાજ બંધ કરી દે, કોપીરાઇટ ના આવે.
હા, કેટલી ચિંતા કરી મારે કે પહેલા અવાજ બંધ કરી દઉં, કોપીરાઇટ ના આવે. તો આજે બાઈક કમ્પ્લીટ કરીને આપણે આવી ગયા આપણા સ્ટાફ જોડે. બોલો ભાઈ, કોઈ ફરમાઈશ કરી? કોઈ કોઈ નવું બન્યું કોઈ આજ?
પગાર આલો ને શેઠ, પગાર આલો.
હાનો પગાર?
નોકરી કરાઈ નો.
નોકરી કરો પગાર ભરતસિંહ જોડે લેવાના, અમારે થોડે તો અમે ભરતસિંહ આલે, અમે કારોબાર સંભાળતા હોત ને અમારા ભાઈ હોત તો કહીએ પગાર આલી દીધો હોત.
ના યાર શેઠ, તમે હો કારોબાર, તમે અપાડો. તમે મેનેજર નહીં? તમે મેનેજરમાં નહીં?
આર્યા ભાઈ, અરે બધું સંભાળે.
આટલી વિશે
ના યાર,
અર્જુનસિંહ.
હા.
તો પછી કાલે પગાર લઈ જાજો. એનો પગાર રાગે રાગે થાય, કેમ કે બોલવાની સ્પીડ પર જ પગાર કરે રે. બે ત્રણ દાડા લેટ થઈ જ જાય. એટલે બોલી તો ગેડા જબર આવે. ગેડા બોલજે, બોલ કે યાર.
ના ભાઈ, ના, કિરણજી નો અવાજ ના પાટું મેળો, પાટું મેળો તો બોલ્યો.
ને કિલણજી નો કિલણજી, કિલણજી, આરા કિલણજી, આરા કિલણજી, બોલજે, બોલ બોલ કે યાર.
ના ના, એ અવાજ ના કાઢા દીધી. કાકો છે મારો, વાત કરું સીધા તાણી.
પણ કાકો તો તે દાડ તો અવાજ ઘાટ્યો તો જણાવો એવું કીધું.
એવું ત્યાં આપણે એમ કીધું હોય કે હોટલ મેલીને આવતા રહ્યા, જેને એક હતી ને ત્રણ કરી, એક હતી યાર.
ના, પણ મને મજા જ હવે આવી.
વિપુલ હવે મજા જ આવી ખરેખર, કેમ કે હવે આયા જ છીએ, આપણાને પણ મજા આવે, કેમ કે ભાઈઓ જોડે બહુ મજા આવે ને આ ભાઈ આવતા રહ્યા આપણા
સારું સારું હે ને, મજા આવે,
હકીકત હકીકતમાં મજા આવી હો,
જોડે,
મજા આવે.
ખરેખર મજા આવી.
ખરેખર મજા આવી ગઈ ને.
હા, ખરેખર.
આ મોજ લગભગ અમે દસ વર્ષથી કરીએ હે.
દસ વર્ષમાં હું હવે આવ્યો.
દસ વર્ષમાં કિરણજી હવે આયા હી, જેમ કે અમારે તો મોજ હતી જ, આપણે તો આ રીતે જ રહ્યા. ભલે ગેરેજ હતી પણ આપણે ગેરેજમાં લગભગ પંદર દિવસ જ ભર્યા હી, કોઈ દર મહિનો પૂરો ભર્યો નહીં. અને આજે આપણે ગેરેજમાં કામ કરીને આવ્યા, એ રીતનું જ આપણે કામ કરતા. જેમ કે બાઇકની સર્વિસનો ટાઈમ આવી ગયો, તેના કારણે આજે આખો દિવસ આપણે રજા પાડીને એ કાઢ્યો હતો. ને સ્ટાફમાંથી ફોને ઘણા બધા આવ્યા, કમ્પ્લેનો ઘણી આવી.
મારા બાઈક ના લઈ જાય, મારા અવાજ ના લઈ જાય.
હે, કમ્પ્લેનો ઘણી આવી.
હા, અમારા બાઈક ના લઈ જાય.
હે, વસ્તુ મંગાવી દઉં પાલનપુરથી, પછી તાર બાઇક લઈ જોઈએ. હું રજા પાડું તો મને નુકસાન ઘણું બધું આવે હે, એટલે રજા બહુ વિચારીને પાડવી પડે હે. એટલે લગભગ આ રજા પાડી ને હું ચોક રવિવારે હવે નહીં જવું, તાણી કોક સેટિંગ કરવું પડશે કે આ રજા
પકોડી ખવડાવી દે, આજ રજા પાડી હોય.
કને પકોડી નહીં ખાવી, પકોડી કાલે ખાધી હતી ને કોકને નાસ્તો કરાય વાત વાપરી હતી કરણજી.
ભલે, પણ એને
બધા ભાઈઓ કહે કે ખવડાવ્યું કરણે, પણ હું ખવડાવ્યું આપણને ખબર નહીં.
આમાં નહીં, આ પુંજાજી એને ખવડાવી.
અમાર ભાગમાં નહીં આવ્યું.
તમારા ભાગમાં નહીં આવ્યું?
ના ભાઈ ના,
એ તો બજાર ગયા હતા.
બજાર ગયા હતા ને તો અહીંયાના સ્પેશિયલ વિડીયો બનાવવા માટે થઈને જ કરણે ખવડાવ્યું છે. જેમ કે આમ તો ખવડાવવા નહીં કોઈ દાડો, જેમ કે આટલો સ્ટાફ છે, હવે ગમે તે પૂછી લો, કોઈ દાડો ચોકલેટ નહીં ખવડાવ્યું હોય કરણે. આપણે ચોખ્ખું કહીએ ને, ખવડાવી તમને ભાઈ આટલા સ્ટાફમાં કને ખવડાવ્યું?
કઈ દિવસ
ખવડાવ્યું ભાઈ વિપુલ તન?
ના, આપણે ખાસ કરીને ભેગા રહ્યા નહીં.
કરણના જોડે જોડે હોય તો પાડું ગઈ જો, એમ યાદ કરો કે ખવડાવ્યું કે નહીં ખવડાવ્યું ખાલી?
ના દવા દે ને,
ના ના, હું
હે,
દવા ના દે ને.
ત્યાં એકદમ ખાધું ખાધેલું વચ્ચે હું આપણે વડાપાવ ખાધેલા તમારા પંપે લગભગ વરસ એવું ખાશે, પણ ખાધેલું ખાધેલું હોય ખાધે એને આટલું આપણે
શું ખાધું તું? પણ હું ખાધું તું ચોકડ કેટલા વરા છે? કેટલા વરા છે? પણ જ્યારે વિપુલ નોકરી કરતો ને પેટ્રોલ પંપની અંદર ને કરણ તારે ખવડાયેલું હોય, એ નોકરી લગભગ સોળે વિપુલના ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે. વધારે થયા કે એટલા?
ત્રીજું વાર ત્રણ વાર હજુ નહીં થયા.
આ ત્રણ વર્ષ હજી નહીં થયા, એટલે ત્રણ વર્ષ પહેલા ખવડાયેલું છે ને લગભગ વ્લોગ બનાવવાના ટાઈમે એટલો જ થયો છે કરણને. વિડીયો બનાવતો એ ટાઈમે
ના, વિડીયો ના બનાવ.
હાલ તો ઘણું બધું કમાય તો એ ખવડાવતો નહીં. એ ટાઈમે કઈ રીતે ખવડાવી દીધું કોઈ ખબર નહીં પડતી. ખવડાય એટલું સારું હેડો ખવડાવી છે, અમને તો કોઈ ખવડાવ્યું નહીં હજી કણ. પાર્ટી એકે આલી નહીં. લગભગ ચાલીસ હજાર સબસ્ક્રાઈબર યુટ્યુબની અંદર થઈ ગયા પૂરા, એની પણ પાર્ટી નહીં આલી. દસ હજાર થયા, એની પણ પાર્ટી નહીં આલી. હાલ છે કુકદાળ ભરોસો છે કે કુકદાળ તો હાલ છે પાર્ટી. લગભગ મિલિયન હાલે મને તો એવું લાગે. એ ટાઈમે બકાવજે કરી કે ભાઈ હેડો બે મિલિયન થવા દો.
ફોન કરી હાલ.
હવે આપણે એસબી હિન્દુસ્તાનીને ટૂંક જ સમયમાં આપણે ત્રણ મિલિયન પૂરી થાય એની વાટ જોઈ બેઠા હો. બને એટલો સપોર્ટ કરજો અમને હો, એસબી હિન્દુસ્તાનીને કરો જ છો. ને અમારા વિપુલભાઈ આજ વિડીયો નાખ્યું?
હવે.
હા, મેં નહીં નાખ્યું. ને આપણે કોપીરાઇટ કરવાનું આજથી બંધ કરી દીધું હોય. બને એટલો પર્સનલ બ્લોગ બનાવો ને જાતે બનાવો, આજથી કોપી આપણે કરવાનું બંધ. તો વિડીયો ડાઉનલોડ નહીં કરવાના આજથી વિચાર લીધું. તો હવે બનશે એટલો થોડો ઘણો પાંચ મિનિટનો બ્લોગ બનાવશું, પણ પોતે જ બનાવશું ને જાતે બનાવશું ને મહેનત કરીને બનાવશું. તો ચલો, કાલે મળશું એક નવા વિડીયો સાથે ને નવા બ્લોગ વિડીયો સાથે. જય માતાજી.